ભાવનગરમાં પાણીપુરી વેચતા યુવાનની હત્યા કરવામાં આવી. રિંગ રોડ પર પાણીપુરી વેચતા હરીફ ધંધાર્થી સાથે પાણીપુરીની રેકડી રાખવા મુદ્દે ઝઘડો થયો હતો. ઝઘડાનું મનમાં રાખી દિવ્યેશ નિષાદની તેની બાજુમાં જ રહેતા સોનુએ છરીના ઘા ઝીકી હત્યા કરી. હત્યાને અંજામ આપ્યા બાદ આરોપી સોનુ ઉત્તર પ્રદેશ નાસી ગયો. ભરતનગર પોલીસે ફરાર આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા.
શિવાજી સર્કલ પાસે એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં રિંગ રોડ ઉપર પાણીપુરીની લારી રાખવા બાબતે દિવ્યેશ અને સોનુને બોલાચાલી થયેલ અને રાતે તેઓના ઘરે પરત ફરતા સમયે આ લોકોને શિવાજી સર્કલ પાસે દિવ્યેશ અને સોનુને ઉગ્ર બોલાચાલી થતા સોનુએ છરી વડે દિવ્યેશને છાતીના ડાબા ભાગે તથા કાનના ભાગે જીવલેણ ઈજા કરતા આ દિવ્યેશને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને સારવાર દરમિયાન આ જે દિવ્યેશ છે તેનું મોત.